નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. આજે હું આવ્યો છું કામધેનુ ગૌશાળા, એક એવી સંસ્થા જે નિરાધાર ગાયોને સેવા કરે છે. જે લોકોએ તરછોડેલી હોય છે એવી ગાયોની અહીંયા સેવા થાય છે. મિત્રો, માનવ સમાજ એટલો સ્વાર્થી થઈ ગયો છે, જ્યાં સુધી ગાય દૂધ આપે છે ત્યાં સુધી રાખે છે અને પોતાનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે ગાયોને તરછોડી દે છે. આ એક ખરાબમાં ખરાબ કહેવાય ને માણસોની આદત છે, જેના લીધે એનું પાપનું ફળ બિચારી ગાયો ભોગવે છે. ગાયો એક એવી વસ્તુ છે, પૌરાણિક દંતકથા પ્રમાણે કહેવામાં આવે છે કે દેવો અને દાનવોના સમુદ્ર મંથન વચ્ચે ગાય અને મારવાડી અશ્વ ધરતી પર આવ્યા હતા. કહેવાય છે કે ગાય કામધેનુ કહેવાય છે. જેના ઘરે ગાય હોય છે એની ઘરે કોઈ દિવસ દરિદ્રતા, ગરીબાઈ આવતી નથી. અને અત્યારે લોકો એ ગાયના મહત્ત્વને ભૂલી ચૂક્યા છે. હજારોની સંખ્યામાં ગાયોને તરછોડવામાં આવે છે, હજારોની સંખ્યામાં ગાયોના વાછરડાઓ કતલખાને જાય છે. તો મિત્રો, આજે હું તમને એક એવી ગૌશાળા બતાવીશ કે જ્યાં તરછોડાયેલી, જેના પર એસિડ અટેક થયેલો હોય, જે એક્સિડન્ટમાં ઘવાયેલી હોય એવી ગાયો આજે આવી ગૌશાળામાં બતાવું છું. કોઈના સપોર્ટ વગર આ ગૌશાળા કામ ચાલી રહ્યું છે, જેનો મહિને ખર્ચ પાંચ લાખ રૂપિયા આવે છે. તો પણ આ વ્યક્તિઓ ફાળો ઉઘરાવી જેમ તેમ કરીને આ ગૌશાળાની સેવા કરે છે. અહીંયા કોઈ દૂધ ઉત્પાદનનું કંઈ કામકાજ છે નહીં, તો પણ એક નિસ્વાર્થ સેવા થઈ રહી છે. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. ગૌ પ્રેમીઓ માટે આ ખાસ વીડિયો છે, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. નમસ્કાર ભાઈ, સૌ પ્રથમ તમારો પરિચય આપો.
હું મારું નામ દિનેશસિંહ તલસી ઝાલા, આકબા, અહીંયા આ કામધેનુ ગૌ હોસ્પિટલનું સંચાલન કરું છું.
આ ગૌ સેવાને શરૂ કર્યા કેટલા વર્ષો થઈ ગયા?
આ ગૌ સેવા શરૂ કરી દસ વર્ષ થઈ ગયા અમને.
તમે ગૌ સેવાનું કામ કરી રહ્યા છો, તમને માણસ સમાજનો કેવો ચહેરો જોવા મળ્યો જે અત્યારે આ સેવાના કાર્યમાં તમે જોઈ રહ્યા છો?
અત્યારે અમે જો સેવાના કાર્યમાં જોઈ રહ્યા છીએ તો એવું દેખાય છે કે હિન્દુ ફક્ત ખાલી સોશિયલ મીડિયામાં જ છે. જ્યારે ગૌ માતાની સેવા, ધર્મની વાત આવે ત્યારે એ કોઈ લોકો આગળ આવતા નથી.
અને બીજી વાત કે ગાયો રાખવામાં ત્રણ પ્રકારના લોકો હોય છે. એક તન મન ધનથી ગાયો રાખતા હોય, ભલે નુકસાન થાય પણ ગાયો સારી રાખે છે અને પ્રેમ બહુ કરે છે.
હમ હમ
બીજા હોય છે કે પોતાની આજીવિકા ચલાવવા માટે ગાયો રાખે છે, દૂધ પણ એ કોઈ દિવસ અહિત નથી કરતા. પણ ત્રીજા પ્રકારના લોકો એવા હોય છે કે જ્યાં સુધી દૂધ આપે છે ત્યાં સુધી રાખે છે અને પછી દૂધ આપવાનું કે આ લૂલી લંગડી થઈ ગઈ તો તરત એને તરછોડી દે છે. તો એવા લોકો એ ગાયો કતલખાને જાય છે, તો એવા લોકો વિશે શું તમે કહેવા માગશો?
અમે જોઈએ છીએ, આ બધાના અનુભવ કર્યા કે લોકો શું કરે છે એના પર આપણે ડિપેન્ડ રાખતા નથી, પણ આપણે શું કરી શકીએ છીએ એના પર આપણે ડિપેન્ડ રાખીએ છીએ.
હા,
અમે અહીંયા સિદ્ધપુર તાલુકાની અંદર પંચાવન ગામ છે અને ઊંઝાના દસ ગામ, એમ પાસઠ ગામની અંદર કોઈ જગ્યાએ ગૌ માતા બીમાર, લૂલી લંગડી કે અકસ્માત થયેલું હોય, અમારી એમ્બ્યુલન્સ છે, હેલ્પલાઇન નંબર છે, એના પર અમને ફોન આવે કે ભાઈ અહીંયા એક્સિડન્ટ થયો છે, ભલે રાત્રે બે વાગે કોલ આવે તો પણ અમારા ગૌ ભક્તો છે તે આ ગાડી લઈને જાય, તે ગૌ માતાના જે કન્ડિશન હોય એની તપાસ, પ્રાથમિક સારવાર કરી અને અહીંયા લાવવા જોગ હોય તો અહીંયા લાવે અને અહીંયા લાવી અને એની અમે અહીંયા સેવા ચાકરી કરીએ છીએ. જેમાં અમને કોઈ આપ કે ના આપ, કોઈ ઓળખાણ રાખતા નથી. ગૌ માતા બીમાર છે ને એનો કોલ આવે એટલે અમે કોઈ ભલામણ વગર ગૌ માતાને જોઈ અને એમની સેવા અહીંયા લાઈન કરીએ છીએ.
તો આપણે ચાલો જોઈએ જે હાલ તમારી પાસે જે જાનવર આવે છે, માણસોએ જે ત્રાસ આપેલો છે એમનો ચહેરો સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ખબર પડે કે શું શું માણસો આ પ્રાણીઓ, નિર્દોષ પ્રાણીઓ ઉપર અત્યાચાર કરી રહ્યા છે, એ પણ આપણે બતાવવું જરૂરી છે.
હમ હમ
ચાલો તો મિત્રો, આ એક એવો બુલ છે જેના ઉપર માણસોએ એસિડનો એટેક કરેલો છે અને અત્યારે એ સારવાર હેતુએ અહીંયા આ લાવ્યા છે. ક્યાંથી લાવ્યા?
આ ગઈકાલે અમે બ્રાહ્મણવાળાથી લાયા, બ્રાહ્મણવાળા હાઈવે ઉપરથી. એમાં કોઈ ફોન કર્યો તો ભાઈ આ નંદી મહારાજને એસિડ છોટેલો છે, તો કાલે અમે એમને અહીંયા લાવી અને આજે એમની સારવાર અહીંયા કરીએ છીએ.
મિત્રો, આ રીતના કામ અત્યારે માણસો જે કરી રહ્યા છે, ભાઈ એમની અંદર થોડી માનવતા રાખો.
હમ
જાનવર ઉપર ભલે એ જાનવર છે પણ આપણે તો માણસ છીએ, આપણી અંદર બુદ્ધિ સમજ હોવી જોઈએ.
હમ
તો જાનવરની સાથે જાનવર ના થવાય, થાય તો પ્રેમ કરો પણ કોઈની સાથે હાવ ખરાબ વ્યવહાર ન કરો.
આવો આ બીજું બતાવો.
આ ગાય
આ ગાય એક્સિડન્ટ થયેલો હતો, એના ઓલા સાંકડાના ભાગે એ સ્વસ્થ થઈ ગઈ છે.
વાસળી એની
હા, આ વાછરડી એની છે. આ પછી આ ગાય માતાને શિંગડું તૂટી ગયેલું હતું, એ શિંગડું લઈને હાલ એમની સારવાર ચાલુ છે.
તમારો ખર્ચો તો બહુ આવતો છે.
ખર્ચો અમારે દર મહિને પાંચ લાખ રૂપિયા ખર્ચો પડી જાય છે. પચાસ સાઠ હજાર રૂપિયા દવાઓ જાય છે, પંદર વીસ હજાર રૂપિયા ડીઝલ જાય છે, પચાસ સાઠ હજાર રૂપિયા માણસોનો પગાર જાય છે. પછી એમનું ખાધા ખોરાકી બધું જોવા જઈએ, ખોણ, દોણો, ઘાસચારો આ બધું મળે ને પાંચ છ લાખ રૂપિયા તેવું થઈ જાય છે ખર્ચો અમને. આ જુઓ નંદી મહારાજને આ ખેરાલું એક્સિડન્ટ થયેલું હતું, એક્સિડન્ટ થયેલું તો એમને એક્સિડન્ટથી પોલ પડેલો છે આખો.
હા, બિચારા. જોઈ શકો છો મિત્રો, ખરાબ પરિસ્થિતિમાં આવેલો આ નંદી છે. તમે આ નંદી જુઓ, તમને લાગે છે કે આ કાંકરેજ છે કે એચએફ છે, કંઈ લાગે તમને કંઈ?
હમ આ દેશી જ છે.
આ લોકોના જે ક્રોસ બ્રીડિંગથી આ જે બિચારી નસલ ખરાબ થઈ રહી છે, એક સ્વાર્થી સમાજ, આ સાલો બહુ ખરાબ ચહેરો છે આપણા સમાજનો.
હમ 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 હા, પેલો એ ગાયોને બગા પેલી ગાયને છોડી દે છે.
પેલી બે ગાય.
એ બે ગાયો એ એક્સિડન્ટ વાળી છે. પેલી ગાય રહી ને એના મૂળા ઉપર ધારિયું મારેલું છે, આગળનો ભાગ આખો કપાઈ ગયેલો છે.
હમ હા,
ચાલો શેકડા છોડી લો એને.
મિત્રો, ગાયો સાથે આવો કુટિલ વ્યવહાર ખરેખર નિંદનીય છે.
હમ
જે પણ કરી રહ્યા છે એ ખરેખર પાપના ભાગીદારી છે.
હા, આ રહ્યા નંદી મહારાજ, આ પેલી સાઈડ છે. આમને પણ એસિડ છોટેલું હતું, પણ આમને રિકવર આવી ગયું છે પેલી સાઈડથી. એટલે જે પેલા આમની સ્થિતિ રહી ને સેમ સ્થિતિ આમની જ છે.
બહુ ખરાબ છે પરિસ્થિતિ આ લોકોની.
જો
જોઈ શકો છો એના ખૂંદ ઉપર કમ્પ્લીટ એસિડ રેડવામાં આવેલો છે.
જો આ એનો રિકવર થઈ ગયું છે એનો.
બહુ ખરાબ વસ્તુ છે.
આવો જુઓ, આ એક્સિડન્ટ કેસ હતો, આના પગમાં એક્સિડન્ટ થયેલું છે. પછી આમનો પગ હતો, આ પગ કચરાઈ ગયો હતો, આ પગનું ઓપરેશન કરીને પગ કાઢેલો છે. આ ત્રણ પગે છે.
જોઈ શકો છો મિત્રો, આ ગાયના પગ કપાઈ ગયેલા છે. આ એક્સિડન્ટમાં ઘવાયેલી છે ગાય છે અને એની પરિસ્થિતિ જોઈ શકો છો. તો પણ એની સારી એવી સેવા, અહીંયા પાણીની વ્યવસ્થા છે, ઘાસચારો છે અને સેવા થઈ રહી છે.
આ કીડા પડેલા હતા
જોઈ શકો છો આ વાસળીને કીડા પડેલા છે
એ પગમાં હતા ને, એ પગમાં મટી ગઈ.
અહીંયા ગીર ગાય.
આ ગીર ગાય તો સાજી છે, અહીંયા પૂજા માટે અમારે ભાઈ છે. પછી આ રહી આ એક્સિડન્ટ છે, એને ખૂન પડી ગયેલો હતો, એ રિકવર આવી ગઈ છે એને.
હમ મિત્રો, જ્યાદાતર વધારે સાંડ તો ખૂંટિયા કહેવાય છે ને, એ જાજી પ્રમાણમાં લોકો જે તરછોડી દે છે ને એ બધા આ સેવા સંસ્થા એમને ઠીક કરે છે અને અમુક નસીબદાર નથી હોતા જે કતલખાને પણ જતા હોય છે.
આ સ્વસ્થ છે. અમારે એની માનીતી વાછરડી છે. અમે પૂજા પૂજા કરીએ ને તો આની કરીએ છીએ દર વખત. ભોળી છે એકદમ, કામધેનું છે. આ એ બધા પચાસ ટકા રિકવર થયેલા હોય એ બધા અહીંયા રાખીએ છીએ, અને સો ટકા રિકવર થયેલા હોય ને તો ઓલો બહારનો વાળો રહ્યો ને એમાં રાખીએ છીએ.
મિત્રો, પચાસ ટકા રિકવરી આવી ચૂકેલા જાનવરો જે એમાં છે આ બધી જોઈ શકો છો. આ એક નંદી છે, બીજી ગાયો છે,
પેલી બાજુ વાછરડા છે બધા
આ બધી ગાયો છે જેમના શિંગડા છે, કોકલી નંદી જેમની સારવાર, પેલો ગીર નંદી છે. આ બધા અહીંયા
સ્વસ્થ થયેલા.
સ્વસ્થ પચાસ ટકા રિકવર થઈ ચૂકેલા છે.
હમ
અને મિત્રો, આ સંસ્થાનું ખરેખર વંદનીય કામ છે જે મારી નજરમાં આવ્યું. મિત્રો, જો તમે આર્થિક રીતે સક્ષમ હોય અને ગૌ સેવામાં પોતાનો ફાળો આપવા માગતા હોય તો આ kamdhenu gau sala હોસ્પિટલની અંદર આવીને તમારે જે યથાશક્તિ હોય એ તમે અહીંયા દાન કરી શકો છો. મિત્રો, જ્યારે ડૉક્ટર તમારી પાસે હજાર રૂપિયા માગે છે, તમે વિચાર્યા વગર આપી દો છો, તો આવા અબોલા જાનવરો પ્રત્યે તમે જે પણ થાય એટલી ભગવાન તમને સક્ષમ રાખતા હોય તો તમે એમની મદદ કરી શકો છો. આ વાછરડીઓ છે એ પણ હવે ધીમે ધીમે રિકવર થઈ ચૂકેલી છે. જોઈ શકો છો બધાની હાલત દયનીય છે અને આ બધાને ઠીક કરવા માટે આ લોકો સારી એવી મહેનત કરે છે. જોઈ શકો છો એમના બેનર, એમની પોતાની વાન છે કે જ્યાં જાનવરો ઇન્જર્ડ થયા હોય હાઈવે ઉપર તો એક કોલ કરતાં જ તે પોતાની ટીમ આવી અને અહીંયાથી લઈ જાય છે.
આ જોઈ શકો છો અત્યારે એમનું શું થયું આ વાછરડી? Energy down
બીમાર, બજારમાં કંઈ ખાવા ના મળે એટલે આપણે શું છે, કમજોર થઈ ગયેલા હોય. હમ
ફૂડ પોઈઝનિંગ થઈ ગયેલી છે,
હમ
હવે ધીમે ધીમે રિકવર થઈ રહી છે. અને આ ગાયની શું પરિસ્થિતિ?
આ ગાયના બંને થાપા રહે ને પાછળના પગ બંને જતા રહેલા છે, એટલે ઊભી થઈ ગઈ એવી નહીં.
ઓહો,
બે ટાઈમ એની પલટી મારી અને એને જમવાનું મળે.
જોઈ શકો છો મિત્રો ગીરા ગાયની આ પરિસ્થિતિ. આ બધું માણસોના લીધે જ થતું હોય છે અને આપણે એના માટે જવાબદાર છીએ. તો થાય એટલી જીવ દયા રાખો, પ્રાણી પ્રેમ. હવે આપણે માનું દૂધ વરસ પીએ છીએ, પણ ગાયનું દૂધ આખી જ્યાં સુધી જીવે ત્યાં સુધી આપણને આપે છે, તો આપણું ઋણ બને છે કે એની સેવા કરવી, તરછોડવી નહીં, જેના લીધે એ દુઃખી થાય, આવી પરિસ્થિતિમાં મુકાય. તો મિત્રો થાય એટલી મદદ કરો. જોઈ શકો છો આ જાનવરો જે હાલમાં ઈજાગ્રસ્ત છે, આ નંદી જેમના પર એસિડ છોટાયું છે. અને હવે તમને એક બીજો વિભાગ બતાવું જેની અંદર ઠીક થઈ ગયેલી ગાયો છે, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહો. મિત્રો આ ઘાસચારાની એમની ગાયો છે, જે જાનવરો માટે અત્યારે ઘાસચારો આવી ગયો છે, એ ઘાસચારો આપશે. મિત્રો તમે ઘાસચારો પણ અગર દાન કરવા માગતા હોય તો આ ગૌશાળાની મુલાકાત તમે લઈ શકો છો. તમને આવનારા સમયમાં હું એમનો નંબર ડિસ્ક્રિપ્શન અને વિડીયોની અંદર આપીશ, તો તમે એમનો કોન્ટેક્ટ જરૂર કરજો. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, બીજી ગાયો પણ હું તમને બતાવીશ. નમસ્કાર મિત્રો, કામધેનુ ગૌશાળા હોસ્પિટલ સિદ્ધપુર. આ એમની ગૌશાળા છે, એક ટ્રસ્ટ છે અને બધું અહીંયા સેવાકીય કાર્ય ચાલી રહ્યું છે. એમની એક નાનકડી એવી ટીમ છે જે સારું એવું સેવાનું કામ કરી રહ્યું છે. અને આ છે એમની એમ્બ્યુલન્સ. કોઈ પણ ઈજાગ્રસ્ત જાનવર આજુબાજુના તાલુકાની અંદર તમને જોવા મળે તો એમનો નંબર તમને આપીશ, જો એ અહીંયા સારવાર થાય છે. અને હવે તમને આગળ એક વિસ્તાર છે, એમાં જે સુરક્ષિત જે કહેવાય છે ને હંડ્રેડ પર્સન્ટ રિકવર થઈ ગયેલી ગાયો, એમને તમને હું બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
ઘાસનું ગોડાઉન છે
આ એમનો ચબૂતરો છે, સરસ મજાની જગ્યા છે, બાજુમાં સરસ્વતી નદી છે અને સારું એવું કામ ગાયો વિશે થઈ રહ્યું છે. ભગવાન કરે એમનો બહુ સક્ષમ મળે, લોકોનો સારો સહકાર મળે એવી શુભેચ્છા. મિત્રો એમને થાય એટલી મદદ કરજો. એમનો નંબર તમને વિડીયામાં અને ડિસ્ક્રિપ્શનમાં આપીશ. તમારાથી થાય એટલું દાન કરજો, જેથી આ અબોલા જીવોને ઘાસચારો, એમને સારી ટ્રીટમેન્ટ મળી રહે. સેવા કરવી બહુ અઘરી વસ્તુ છે, થાય તો કરો અને સહકાર કરો. જોઈ શકો છો આ બધી જ ગાયો જે રીતે હંડ્રેડ પર્સન્ટ રિકવર થઈ ચૂકી છે.
બધા નંદી ને ગાયો ને બધું મિક્સ જ છે.
રાજા તો નંદી જ હશે ને?
હા, ચાલીસ જેવા નંદી છે, સોની સંખ્યા છે, એમાં ચાલીસ નંદી છે, બીજી ગૌ માતા છે અને બીજા વાછરડા છે.
નસીબદાર છે બધા તે અહીંયા છે, નકર કતલખાને પહોંચી ગયા હોત બિચારા. તો મિત્રો, આ છે આખો ગૌશાળાનો કોન્સેપ્ટ. સરસ મજાની વિશાળ જગ્યા છે, સરસ્વતી નદીના કિનારે આવેલું આ ગૌશાળા હોસ્પિટલ છે. તો વિડીયાને લાઈક કરજો, થાય તો સપોર્ટ કરજો અને મારી ચેનલ પર નવા આવે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. તો ડીટીભાઈ ઝાલા, તમે આગળના સમયમાં શું કોન્સેપ્ટ તૈયાર કરી રહ્યા છો કામધેનુ ગૌશાળાના ભવિષ્ય માટે, કે જેથી વધારે સહાય મળે, વધારે ગાયોનું જતન થઈ રહે, એના માટેનું શું પ્લાનિંગ છે?
અમારું આયોજન એવું છે કે અમે અહીંયા અત્યારે અમારી પાસે છ ગૌ માતા છે, પણ આવકનું કોઈ સ્ત્રોત નથી. ટોટલી સંસ્થા બહાર દાન ઉપર નિર્ભર જ રહે છે. રોજે રોજ કોઈ દાન આપે નહીં, ખર્ચા તો રોજે રોજના થતા જ હોય છે. જેના કારણે અમે એક નવું આયોજન કર્યું છે કે માતા સરસ્વતી નદીનો કિનારો છે, બહારથી યાત્રાળુઓ અહીંયા આવે છે, એટલા માટે અહીંયા એક મહાદેવનું મંદિર અમે કરવા જઈ રહ્યા છીએ. મંદિર સાથે એક વાડી કે સો માણસનું જમણવાર થઈ શકે, મિટિંગ થઈ શકે, બે રૂમ કે કોઈ યાત્રાળુને રોકાવું હોય તો રોકાઈ શકે, નાહવા ધોવાની વ્યવસ્થાઓ અને બાળકો માટે થોડા ઝૂલા અને એવું, જેથી કરી અને બાળકો અહીંયા આવતા થાય તો આવનાર ભવિષ્યની અંદર આપણે ગૌ માતા શું છે એ છોકરાઓની અંદર સંસ્કારનું જતન કરી શકીએ.
મારો એક એક પ્રશ્ન છે કે બ્રાઝિલની અંદર બાળકોનું ગૌ શિક્ષણ આપવામાં આવે છે, તો ભારતમાં કેમ નહીં?
હા,
આજની જે કલ્ચર રહ્યું એ ગૌ ભક્તિથી દૂર જઈ રહ્યું છે, જેથી ગાયોની આટલી કફળી હાલત છે. તમે જોયું કે રોડ ઉપર ગાયો રખડતી જોવા મળે છે, કોઈ દિવસ ભેંસ, હવે લોકો કૂતરાને પાળે છે અને ગાયને રઝળતી કરે છે.
હમ હમ
આ કઈ રીતની આપણી સંસ્કૃતિ જઈ રહી છે, એના વિશે કંઈક કહેવા માગશો?
એના વિશે આપણા સંસ્કારનો જ અભાવ છે, કારણ કે માતા પિતા જ ગૌ માતાથી દૂર ભાગતા હોય તો બાળકને તો ક્યાંથી ખબર પડે. અમારા પાસે ઘણા એવા આવતા હોય કે પહેલી વખત એ લોકો આવતા હોય છે તો ડરતા હોય છે, ગાયને અડવા એના જોડે જતા ડરતા હોય છે. એટલે આ વસ્તુ માતા પિતાએ જ નથી કરી તો બાળકને ક્યાંથી ખબર પડવાની? એટલા માટે જ અમે કહીએ છીએ કે અહીંયા બાળકો આવશે, બાળકો છે એ આવનાર ભવિષ્ય છે. અત્યારની તો જે જનરેશન છે એ જનરેશન હવે એને શું સમજાવવું, કારણ કે સોશિયલ મીડિયામાં જ બધા ધર્મના ઠેકેદારો ફરે છે. બાકી અહીંયા જોવા જઈએ તો અહીંયા કોઈ મોટા હિન્દુ સંગઠનો ચાલે છે, ઘણા બધા ગ્રુપો ચાલે છે, પણ અમે જોયું કે એક પૂળો અહીંયા એ લોકો નાખવા આવ્યા નથી. જ્યારે સાચી સેવા તો આ જ છે.
વાત
ગૌ માતાના નામે તમે ધર્મના નામે ઝંડાઓ લઈને ફરો છો, જ્યારે એને ગૌ માતાને જરૂર છે ત્યારે કેમ કોઈ આગળ આવતા નથી? એની અંદર કોઈક રડ્યા ખડ્યા અમારા તમારા જેવા છે ને ભાગ્યે દસ પંદર ટકા એ લોકો જ આની અંદર સહયોગ કરે છે, એના થકી જ આ રીતે ચાલે છે. અને ભવિષ્યની અંદર અમારા આ વિષય પર ઘણું બધું આગળ લોકોમાં જાગૃતતા પણ અમે લાવવા માગીએ છીએ કે ભાઈ આ ગૌ માતા છે, એ ગાય એ પશુ નહીં, એ માતા છે, આપણા સંસ્કૃતિનો મેન પાયો છે, અને મેન આપણો પાયો છે જે, કારણ કે તેત્રીસ કોટી દેવતા બધા અહીંયા જ સમાયેલા છે.
ધરોહર છે
તો પછી અહીંયા તમે કંઈક કરો ને. અત્યારે જોઈએ છીએ બજારની અંદર કેટલી ગાયો ફરે છે ભાઈ. અમે કોઈના ઘરે જઈએ ને તો ખાલી એ લોકો એમના ઘર આગળ ગાય બેઠી હોય ને તો રાત્રે ફોન કરે કે ભાઈ આ ગાય બીમાર છે, ખાલી ઊભી કરવા અમારે જવું પડે. કેમ? એ લોકો એમ કહે છે કે ભાઈ અમારા ઘર આગળ પોયલા કરે છે અને ગંદકી કરે છે. હવે અમે બીમાર ગૌ માતાની સેવા કરવાવાળા છીએ.
વાત સાચી, બહુ અઘરું કામ છે.
હા, તે છતાંય આ લોકો એની અંદર
સંવેદના અત્યારે લોકોમાંથી ખૂટી રહી છે.
ખૂટી રહી છે, માનવતા મરી પરવારી.
બસ આપણો એ જ પ્રયાસ છે કે લોકોની અંદર જાગૃતતા થાય, ભાઈ જીવનમાં આપણે કઈ ઉપર લઈને જવાના નથી, કંઈક સારા કર્મો હાથે જાશું તો કંઈક પાછળની પેઢીને કંઈક સારું આપતા જશું.
હા, નથી. હમ તારા
બસ એ જ હેતુથી આપણે આ કામ કરી રહ્યા છીએ. મિત્રો, આ ગૌ સેવામાં તમે જો જોઈ શકો છો, આ રજિસ્ટર્ડ સંસ્થા છે અને દાન આપવા માગતા હો તો તમે અહીંયા રૂબરૂ આવી શકો છો તથા એમનો નંબર હું તમને આપું છું, બાકીની વિગત તમે એમની પાસેથી લઈ શકો છો.
હમ.
Thank you હો તમારું ઝાલાભાઈ.